હાય ફ્રેન્ડ, આવતીકાલે 26 જુલાઈનું ઈશ્વર ક્યાં છે નવી મૂવી રિલીઝ થાય છે. ગુજરાતી મૂવી છે અને બહુ સરસ છે. તો તમે લોકો પણ તમારા બાળકો સાથે આ મૂવી જોવા અવશ્ય જાજો, ઈશ્વર ક્યાં છે. જો તમારા મનમાં પણ પહેલાં સવાલ હોય કે ઈશ્વર ક્યાં છે, તો આ મૂવી જુઓ અને સવાલ બધો જવાબ મળી જશે. અને મૂવી બહુ મસ્ત છે. હું પણ જોવા ગઈ હતી તો મને બહુ જ મજા આવી. તો તમે તમારા બાળકો સાથે જોવા જાઓ તો તમને પણ અવશ્ય મજા આવશે. આવતીકાલે 26 તારીખે ઈશ્વર ક્યાં છે મુવી રિલીઝ થવાનું છે. અને ભગવાનને પણ એક બાળકના જીદના કારણે પૃથ્વી ઉપર મનુષ્યનો અવતાર લઈને આવવો પડ્યો છે, એવું ઈશ્વરનું પિક્ચર છે, જેમાં સ્વસ્તિક જોશીએ કામ કર્યું છે. તેનું કામ બહુ જ ખૂબસૂરત છે, મને બહુ જ ગમ્યું છે. તમે લોકો પણ તમારા ફેમિલી સાથે આજુબાજુના સિનેમા હોલમાં અવશ્ય આવતીકાલે મૂવી જોવા જાજો, ઈશ્વર ક્યાં છે. અને હું મા મોગલને પ્રાર્થના કરું છું કે સ્વસ્તિક જોશી હંમેશા આગળ વધે. આજે એનું એક મૂવી છે, કાલે એના હજારો મૂવી બહાર પડે એવી મા મોગલને પ્રાર્થના છે અમારી.